આવું કરતું બે તામડી લઈ જામ, પછી કાલ સુધી આવું જ નહીં વળી તો.
અનાજને એવું છે કે નહીં છે એમ? સારું, ચાલ આપી જવા.
આ ઘરનું આવું કરતું બે તામડી લઈ જામ, પછી કાલ સુધી આવું જ નહીં વળી તો. ડોલને તપેલાને એવા ભરી મૂકવે છે.
મિત્રો, હું જીતુ ધોડી, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. મિત્રો, સૌપ્રથમ તો શિવરાત્રિની દરેક ભાઈ ભક્તોને ખૂબ ખૂબ શુભકામના. તો આજે શિવરાત્રિ નિમિત્તે દર વર્ષને જેમ આ વર્ષે પણ એક પરિવારને આપણે મદદ કરવાની છે. હા, લે લે તું, ચાલે લે.
તમે ક્યાં ફરી આવ્યા યાત્રામાં?
હા, જાત્રામાં ફરી આવ્યા.
તો મિત્રો, શિવરાત્રિ નિમિત્તે આજે અમારા ડુમલાવ ગામ ભીનાર ફળિયાના નિરાધાર આ દાદી છે, એને મદદ કરવા માટે આવ્યા છે. શરૂઆતમાં જ કહી દે મિત્રો, તમારા પણ આસપાસ વિસ્તારમાં કોઈ પરિવાર હોય તો આ રીતના તમે પણ કોઈકને તહેવાર નિમિત્તે મદદરૂપ થાઓ અને ખુશી આપવાનો પ્રયત્ન કરો. જે આપણે આજુબાજુ વિસ્તારમાં કોઈ પણ તકલીફમાં હોય તો એ પણ વાર તહેવાર જઈ નથી શકતા, એવા એને આપણે કંઈક આપીને ખુશી આપવાનો પ્રયત્ન કરીએ. આજે શિવરાત્રી ખબર કે?
આ થેલા પી જાજો. હા.
હે દાદી, શિવરાત્રી એમ ખબર કે નહીં ખબર?
હા, નહીં તો કઈ ખબર નહીં.
નહીં ખબર આજે શિવરાત્રી એમ? એવું કે શિવરાત્રી નિમિત્તે મિત્રો દ્રાક્ષ, તરબૂચ, મીઠાઈ, રસ, શેરડીનો રસ, તરોફા આ રીતના દાદીને આજે આપી છે શિવરાત્રી નિમિત્તે.
આ દ્રાક્ષ.
કેમ કે દાદી નિરાધાર છે મિત્રો, ચાલી શકતા નથી. તમે જોયું કઈ રીતના ચાલે છે, આ રીતના એ પાણી લેવા જાય છે. તો આવું કોઈ રહી ના જાય તેના માટે આજે અમે દાદીને આપી ખુશી આપવાનો પ્રયત્ન કરીશું. આમાં સહયોગ આપ્યો છે અમારા કુંટેજ ગામના શૈલેષભાઈ, મદદ કરી છે. જીતુ શિવરાત્રી નિમિત્તે જરૂરિયાતને મદદ કરજો. તો શૈલેષભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર, જે જરૂરિયાતને મદદ કરવા માટે તમે જે હેલ્પ કરી છે એ મદદ આજે અમે અહીંયા સુધી પહોંચાડી છે અને ફરીથી તમારો ખૂબ ખૂબ આભાર. તમે પણ તમારા આસપાસ વિસ્તારમાં આવું કોઈ તકલીફમાં હોય તો મદદ કરવાનો પ્રયત્ન કરશો. મિત્રો, વિડીયો ફોટા જે કંઈ પાડીએ એ અન્ય સાથી મિત્રો જોઈ પણ એને પણ જોઈને મદદ કરવાની પ્રેરણા મળે એના માટે જ આપણે કરીએ છીએ. વિડીયો મેસેજ બનાવી કે વાહવાહી કરવાનો પ્રયત્ન નથી કરવાનો, પણ એના માધ્યમથી અન્ય મિત્રોને પણ પ્રેરણા મળે.
હમ હમ
હા, બધું ખાઈ લેજો, બચે તો મૂકી રાખજો હરખું. હા, ચાલો.
હમ
અનાજ ને એવું છે કે નહીં છે એમ? સારું, ચાલ તો આપી જવા.
આ ઘરનું જ ને મોકલી.
નહીં રાત મેં આપી જવા, મેં આપી જવા. પૂરું થઈ ગયેલું છે?
હા, પૂરું થઈ ગયું.
હા, તો સારું, મેં આપી જવા. ચાલ, કા જો હાંજના માંજના આવું ત્યારે મેં આપી જામ. ચાલ, આજે જ આપી જામ.
હા, પેલો, હા, નીરવ આવેલો તે કાં ગયેલો તે જાણે ફોન કર્યો તે અહીંયા તો નહીં થયું.
હા હા
તે કાં ગયેલો તો કોણ જાણે જાણે હો જાણે કામ પર જામ તો જાણે મને હો નહીં સમય મળે.
હમ હમ કાંઈ નહીં, કાંઈ નહીં, તમે આપી જાવ, મેં આપી જવા. ચાલ, હાંજના માંજના આવીને આપી જામ તમને.
હા, આવી જવાનું બહુ બધા એવું કે આ પૂરી તો જાણે આવ્યા જ કરતો હતો ને કેમ નહીં આવે, જાણે કાંઈ થયું હોય જાણે.
હા હા, <laughs> કઈ કામમાં પડી જવાય ને એટલે હમણાં કામ બહુ ચાલતું છે એટલે.
હા, પણ આવી જરાક જો આ બધું કરીને જા કરવાનું, બહુ ચિંતા જેવા કરે બધા.
હા, આવી જાવ ચોક્કસ ચોક્કસ. સારું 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 સારું, ચાલો. હા, સારું સારું, આવી જવા. ચાલો ચાલો.
હમ હા, તેથી જ અમે ચિંતામાં પડી ગયેલું.
હા, નહીં રે ને કામમાં કંઈ પડી જવાય ને એટલે નહીં આવાય. હા, ચાલો.
હા હા, પેલો ભાઈ.
હા, આ તો આપી જામ મેં અનાજ તો આપી જામ. હા, ચાલો.
હા, આવજો. હા
ના કાંઈ ખાવાના તો પૈસાથી ખાજો.
હા હા.
હા, મંગાવજો દુકાનથી. હા, ચાલો.